રાજકોટના સ્વર્ગસ્થ પંકજસિંજી જાડેજાની દશમી પુણ્યતિથી નિમિત્તે પંકજસિંહજી સ્મૃતિ વ્યાખ્યાન માળાનું આયોજન કરવામાં આવ્યું હતું મામલતદાર તરીકેની ફરજ દરમિયાન તેમને નિષ્ઠાવાન અને લોકહિતાર્થ સમર્પિત કામગીરીથી તેમણે સમગ્ર તાલુકાના હૃદયમાં અમિત છાપ છોડી હતી આ કાર્યક્રમમાં ઉપલેટાની જનતાએ હાજરી આપીને દિગંવત અધિકારી પ્રત્યેનો આદર વ્યક્ત કર્યો હતો આ ગૌરવપૂર્ણ શ્રદ્ધાંજલિ કાર્યક્રમ સ્વર્ગસ્થ પંકજ સીજી જાડેજા મેમોરિયલ ગ્રુપ અને समस्त ઉપલેટા શહેર આયોજન સમિતિ દ્વારા સદા પટેલ ટાઉન હોલ ખાતે યોજાયો હતો આયોજનનો મુખ્ય ઉદ્દેશ્ય દિગવંત ડેપ્યુટી કલેક્ટરના પ્રજાલક્ષી યોગદાન અને આદર્શન જીવન કાર્યને યાદ કરવાનો હતો લોકોના હૃદયમાં કાયમી સ્થાન જમે પ્રાપ્ત કર્યું એવા લોકપ્રિય અધિકારી અને વારા વડીલ બંધુ પંકજસિંહજીની દસમી વાર્ષિક પુણ્યતિથી નિમિત્તે કરવામાં આવ્યું જેમાં મુખ્ય વક્તા તરીકે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના માન્ય પ્રાંત પ્રચાર મહેશભાઈ જીવાણી અને સમાજના અન્ય શ્રેષ્ઠીઓ ઉપસ્થિત રહ્યા ખૂબ સારો કાર્યક્રમ રહ્યો અને સરવેર લોકોએ પંકજસિંહ જેવું જીવન જીવી ગયા એમાંથી પ્રેરણા લઈને માન્ય ક્ષેત્રમાં કામ કરતા હોય તો સેવા માટે ખૂબ સારી કામગીરી કરવી જોઈએ અને એમના જીવનમાંથી પ્રેરણા લેવી જોઈએ હું પરિવાર વતી મેમોરિયલ ગ્રુપ સમસ્ત ઉપલેટા તાલુકાની જનતાનો આભાર વ્યક્ત કરું છું કે આટલા વર્ષો પછી પણ એમની આવા સતત લોક કાર્યના સમાજ કાર્યના કામો સતત લોક આજે એક દાયકો માનવ હૃદયમાં માનવ સમૂહમાં જેનું અવિચરણ અડગ સ્થાન છે એવા પંકજસિંહજી જાડેજા સાહેબ સાત વર્ષ ઉપલેટા મામલતદાર તરીકે સર્વિસ કરી અઢારે વર્ણ વાલ કરનાર જો કોઈ અધિકારી વર્ષો પછી એક આવ્યા હોય તો ઉપલેટાને ને મળ્યા છે અને આપણે એવું એક લોક કહેવત છે કે ગામના ભાગ્ય હોય તો સારા અધિકારી મળે સારા કર્મચારી મળે એમ પંકજસિંહજી જાડેજા સાહેબની જે કીર્તિ છે એ આજ એમને અણનમને અભેદ છે આપણો સૌરાષ્ટ્રનો એક ખૂબ પ્રાચીન દોહો એમ કે છે કે નામ રહંદા ઠાકરા નાણાં નહીં રહંત કીર્તિ હુંદા કોટડાઈ એ પાયા નહીં પણ આજ એની પંકજસિંહજી જાડેજા સાહેબ ની કીર્તિ આ સ્મૃતિ સ્વરૂપે સ્વરૂપે નાના બાળકોથી માંડી ગરીબોને ગાયોને નિરણ એવા પુણ્યના કાર્યો થાય છે એની એની કીર્તિ છે છે જય જય ભારત મારું નામ હરપાલસિંહ જાડેજા પ્રમુખ શ્રી ઉપલેટા શહેર તાલુકા રાજપૂત સમાજ આજરોજ ઉપલેટાના આંગણે શ્રી સરદાર પટેલ ટાઉન હોલ ખાતે પંકજસિંહજી જાડેજાની દસમી પુણ્યતિથિ નિમિત્તે

હું સૌનો ખુબ ખુબ આભાર માનું છું અસ્તુ જય માતાજી વિપુલ ધામેચા દિવ્યાંગ ન્યૂઝ ઉપલેટા રાજકોટ